આજે સવાર સવારમાં વરસાદ આવે છે, પણ હેતાંશની સ્કૂલ શરૂ છે. આ બાજુ અનેરીએ નાહી લીધું છે અને નવા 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 કપડાં પહેરી લીધા છે. નવા તો નહીં પણ રેગ્યુલર કપડાં પહેરી લીધા છે.
રેગ્યુલર પેલી તો ઠંડી ન લાગે ને એટલે આખા પહેરાય.
હા હા, બાબા સૂટ, બાબા સૂટ, જમ્પસૂટ એવું કંઈક કહેવાય.
રમપર રમપર
શું કહેવાય? હા, જમું ડમ્પર, રમપર, રમપર.
રમપર.
સરસ. લ્યો ચાલો, થઈ ગઈ સવાર, જઈએ નીચે કે હજી બાકી બધું?
તેલ નાખવાનું બાકી.
લે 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 લે, જો ઊંધી વળી ગઈ, એ સીધી થઈ ગઈ.
ક્યારની રમેશ ખબર ઈ?
ક્યારની?
હેતાંશ સ્કૂલે ગયો ને સ્કૂલે મૂકવા ગઈ હતી હેતાંશ હારે.
અચ્છા, એવું હતું.
હા, બસે મૂકવા ગઈ હતી હેતાંશને.
ઓહો, હું તો હજી ઉઠ્યો, પણ રાત્રે થયું એવું કે અહીંયા હેતાંશ હતો, અહીંયા અનેરી, અહીંયા સપના અને હું અહીંયા, એવું થયું.
ત્યારની રમે છે ઈ.
એટલે મને છે ને, હું બીજા ગાડલામાં હું તો મને શરદી થઈ ગઈ, તો શરદી થઈ ગઈ.
હું ખાટલે જ હતી પણ અનેરી નીંદર નહોતા આવતી ન્યા, એને ફરવા જોઈ ગયો
જો
એટલે મારે પાછું અહીંયા આવવું પડ્યું.
એને આવો બેડ ખુલ્લો જોઈએ. તેલ નાખ્યું?
હા,
ઓકે, હાલો. જો ઊંધી સીધી થયા કરે, મજા આવે ને. તો જઈએ નીચે, ભાખરી ખાઈએ. અને ભાખરી તો નહીં પણ નાસ્તો કરીએ.
ભાખરી છે, બનાવી છે, તમારે ખાવી હોય તો ખાજો, નકર પછી ગાંઠિયા છે.
લ્યો, એવું છે. હમણાં મેં ભાખરી બંધ કરી દીધી, ભાખરી ભાખરી નહીં.
મમ્મીએ કીધું
હાલો તે હાલો હાલો, એને તેડવાનો સમય થઈ ગયો. હું ફોન મૂકો તો એ તેડી શકીશ.
કે તૈયાર થવાનું બહુ આળસ થાય.
કેવી ઊંધી થઈ જાય. આજે ભોજનમાં છે પૂરી, આ બીજી પૂરી, શક્કરપારા, ગાંઠિયા અને ચા અને મરચા. વિચારતો નહીં ચા દૂધ જેવો કેમ છે, કેમ કે ચા દૂધ છે. મને ચા કોરો નથી ભાવતો,
કોરોનો કહેવાય, ખાલી કહેવાય.
ખાલી.
કાશી મારું લાડુ વાલી તો ભાઈસી
હાચી લાડુ દાંત કાઢે જો અંદર કોડિયામાં.
વાલા કરું વાલા મારું લાડુ ના લાડુ મારી ડાય ને પાટલે બેસી તો ભાઈ નાય. લાડુ હું કરતી હોય લાડુ એ એ ગટી દેવના કરજે કામ, આફતની આંધીઓ મહી પણ રાખજે હૈયે હામ, સાચો એવો વીર તું થાજે, જનેતાનું તુજ ન લાજે, સાચો એવો વીર તું થાજે, જનેતાનું તુજ ન લાજે.
અંજની માતાની કુખે જન્મ્યા એ વીર ખરા હનુમાન. સાગરને કુદનારા કપીનું કઈ કરું અનુમાન, કુવામાં ન ડૂબતો જાને જનેતાનું દૂધ ન લાજે.
ગાઈસ, બપોરનો સમય થઈ ગયો. મમ્મી, જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામી.
જય સ્વામિનારાયણ. સાથે આજે મેનુમાં
તૈયાર થઈ જાઓ રવિવારનું.
મમ્મી ફેંકા છે બધા, હું તો માનું જ નહીં.
ઠીક, હા તે કઈ નહીં.
હું કયો રવિવાર શું છે કયો ને લે, તમે કયો છો રવિવાર તૈયાર તાજે શું કામ ક્યાં?
બહાર જાવું એટલે ક્યાંક જાવું.
ભાઈ પ્લાન થાય છે સાપુતારાનો, પણ મને લાગતો નથી કઈ સક્સેસ થાય તો.
ના ના, હવે અન્નપ્રાશન સંસ્કારનું મમ્મી કેવા આવતા હતા, તમે સમજ્યા સાપુતારા.
અચ્છા એવું છે, તો કેમ પછી વાય
હા,
સાપુતારા પાકું જ છે. હવે રવિવાર ને ઓલો રવિવાર રસોઈયાને ઓર્ડર આપી દીધો.
કાંઈ થવાનું નથી એવું મને કઈ લાગતું નથી.
નો થાય તો આપણે આપણી ગાડી છે જ, નીકળી જશે.
છે જ, આપણે નીકળી જાહું. ચાલો તો અહીંયા ગરમા ગરમ રોટલી બને છે, ભોજન થઈ ગયું છે રેડી. ભોજનમાં છે સૂકી ભાજી છે, ખીર છે, ઢોકળા લઈ આવ્યા હતા સવારે મમ્મી ઈ છે, અને મેન આઈટમ
મેન આઈટમ છે.
સપના રોટલી લઈને આપ ને બી.
છે લાપસી છે.
મેન આઈટમ ક્યાં એને ભાવે જ છે.
નહીં ભાવતી થઈ ગઈ લાપસી. એકચ્યુઅલી અમારા સ્ટાફ આજે
મમ્મી તમારે નથી લેવી? લેવી છે ને.
લાપસી એકચ્યુઅલી આજે અમારો સ્ટાફ છે ને, લાપસી એકચ્યુઅલી આજે અમારો સ્ટાફ છે ને એ નવી ટુ વ્હીલ લઈને આવ્યો ને તો એના માટેની એની ખુશીની લાપસી છે.
હવે નથી જોઈ હો.
એટલે એણે લાપસી ઘરે બનાવી ને હેતાંશને બહુ ભાવે છે ને એટલે ઘરે મોકલાવી, એટલે ઘરે આપવા આવ્યા હતા. બાકી સાથે તારે ખાવાનું છે કઈ વારશે?
રમકડા આપી દેજો, ને તો રોવા મળશે. ઉડાડા ની બધા ભેગા કરી દેવાના.
ક્યાં છે? એક જ હતો ને?
બે ત્રણ આપ્યા છે, એક એને બાજુમાં.
ઓલો હતો ભૂગળો લીમડાનો.
ગાઈસ, તો ફાઇનલી મને છે ને ધૂળ ગાડલાની બહુ એલર્જી છે. હા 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 હા, રૂબી અહીંયા છે. કીધા વગર આવી હો?
કાતર કટર
એ તારે અનબોક્સિંગ કરવું તું લઈને આય, માથે થોડું બેહાય.
કાતર જો.
આપણું ચાકુ બુઠ્ઠું હોય હેતાંશ, હરખું કઈ
કાંઈ બુઠું જ નથી, એને કાપતા નહોતા આવડતું.
હવે બુઠ્ઠું જ હોય.
તમે બાધો તો અનબોક્સિંગ કરો, સમજાતું નથી.
ઉપર હાલ.
આ વેક્યુમથી સોફાની અંદર જેટલી ધૂળ ને રજુ છે ને ગાડલામાં એ બધી ખેંચી લેવાની છે.
કરવાનું
માણસ એનર્જીથી કંટાળી જાય ત્યારે રસ્તો દેખે. હા હા હા,
આ કાન ક્યાંથી કરવાનું?
કરું પેલા
કેટલો અવાજ આવશે તાર નીચે લઈને વહી.
હા,
અવાજ નહીં આવે, મજા આવે. એ નથી.
તો
આ છે.
આમાં કશું લાવો હું પીએ.
ઉભો રે, બા આવે.
અબા વાળા જો ને
પછી પીવે થઈ જાય છે હો, આખી રોવા મળે.
આ તો મામા પાસે પડ્યો છે. શરદી થઈ ગઈ ને ખાટલા ઉઠા તે.
તારી ઉયો.
કોણે કરી?
આંટી હું થાય.
ધૂળ કાઢવાની.
ચાલુ કરો ને, આ ધૂળ બધી કાઢવી ખબર
મારે કરવાનું જ હશે ખરું.
દબાવવાનું.
અહીંયા જો ચોખ્ખું
કવર કાઢવા પડે.
આવડું હે
કવર કાઢી, કવર કાઢીને કરાય.
હો. સપના કઈ કવર કાઢીને કરે. સાચી વાત છે.
હવા એટલી
હવે ઘરમાં બધું સાફ સફાઈ કરી લઈએ.
ચોટી જાય છે, એટલી હવા આવે છે.
એટલું થઈ અહીંયા ખેંચ પેલા, અહીંયા ખેંચ.
હે, પૂરી ચોટી જાય છે આમ.
ચોટી થોડું જાય.
આમ કેવું થાય?
સાચું, એનાથી કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હા, આંધી આવી રે મમ્મી
કઈ
હવે એમ ન કરાય.
ચોટી જાય ને.
કવર હોય ધૂળ
કાકા યાસી સાફ કરો છે.
આ કરવું છે? એસી માંથી ધૂળ કે અહીંયા લે ખાઈ થોડીક વાર તો ત્યાં પાસે એ ઉભરે.
ચાલુ કરો.
આનું નાનું લઈ લે, બોક્સમાં હશે આવું નાનું લઈ લે.
આનું ક્યાં?
ભલે પેલા કેમ આ પકડી જાય. એસી ખોલીએ.
દાદાને જ કહી દઉં, જો બધાનું એસી બગાડી નાખો છો ને, દાદાને જ કહી દઉં.
જો ગાઈસ, આ ધૂળ છે કેટલી ઉપર છે. આપણે આનાથી ખેંચવાની ટ્રાય કરીએ. કરતો શરૂ.
એમની પાછળથી
ઓલું લઈ લે.
સારું.
હા,
દાદા
કઈ થતું નથી. હેતાંશ,
તો કેટલી ગરમ હવા આવે છે.
ક્યાં?
આયા પાછળ એના આયા પગ રાખો ને એસીમાં કેવી.
જો હેતાંશ છે ને વેક્યુમ લઈને સોફા સાફ કરવા મળ્યો ને આમાં બહુ બધી ધૂળ આવી ગઈ, ઘણી ધૂળ આવી ગઈ, એને મજા આવી ગઈ આમાં. નાનું એવું લીધું એટલે છે ને કામ કરવાની મજા આવે, મોટામાં ફેરવવાની આળસ ચડે. હે એમાં મજા આવે ને? જો પડદામાં ચોંટાડી દીધું, જો પડદા મટાડતો નહીં. ને એસીમાં બહુ કામ ન આપ્યું, મજા ન આવી, કે આવડતું નથી અમને, પણ આમાં કામનું થાય એવું છે. જો હેતાંશ કામ કરે છે ને આવા જો અનેરિયન ધ્યાનથી જોવે છે કે આ કરે છે હું. મજા આવી ગઈ ને?
અને પેટમાં દુખે, એટલી પડે.
પેટમાં દુખવા માંડ્યું. બધા સોફા એને સાફ કરી નાખ્યા. હવે જો ટેકા અહીં કોઈ પડે છે.
આખું તો કાંદાને લીધે પડે.
હા, કાંદા લીધે અહીંયા કાંદા સુધરા ને બધું હારે ભેગું થયું. અને મારી તબિયત તો સવારથી બગડી ગઈ છે, નકરી શરદી ને નાકમાં પાણી જ પડે છે.
એ તો ક્યારે સુધારે.
બસ હવે આરામની જરૂર છે ને અનેરી પાસે જાતો નથી હું, એને તેડતો નથી, બાકી એની ચેપ લાગી જાહે. નાનપણથી નાન અત્યારથી જો એને ચેપ લાગી ગયો ને તો લાઈફ ટાઈમ સુધી એને ચેપનું રહે. હું નથી આવતો એટલે તાર પાસે, સમજાણું? આણે કામ શરૂ કરી દીધું, થોડીક થોડીક વાર કામ કરે, બે કામ કરે. જો ગાઈસ આટલી ધૂળ નીકળી અને આ થોડી ખેરી ઊંધી કરી નાખતો આને ઠપકાર થોડીક આમ, બસ બસ કરી દે બંધ, બસ થઈ ગઈ.
એટલી નીકળી.
જો આટલી ધૂળ નીકળી સોફામાંથી.
પાણી નાખતું.
પાણી ઉભો રે, આ મશીન પલ્લી ન જાય. હા, કઈ લઈ લો બે વસ્તુ. ગાઈસ સાંજના સાડા આઠ વાગી ગયા છે અને આ બાજુ પકોડા અને ગોટાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે.
લીંબુ ગોટા,
લીંબુ ગોટા છે? ના ના, હવે
ફોનને શરદી થઈ જાય, મૂકો ને ફોનને, મૂકો ને ફોનને શરદી
લીંબુ ગોટા નથી, પણ ગોટા છે એટલે લીંબુ નાખીને ખાઈ. મમ્મી લીંબુ લઈ જાઓ ને.
આ તો મસાલો એવો જ કર્યો છે ઉપર બધો.
થઈ જાય, મૂકો ફોનને.
એમ સરસ લ્યો મમ્મી લઈ લ્યો ને લીંબુ.
હેતા શું કે જોયું?
શું કે છે?
તમને શરદી થઈ છે એટલે ફોન ને શરદી થઈ જાય. આગો રાખો ફોન.
<laughs>
બસ મારી દીકરા ઘડીક રમવા દે.
ઘડીક રમવા જઈને તો અમારે જમી લઈને નવરા થઈ જાય.
ભાઈ રમાડે જ છે. એ થોડુંક આગળથી રમાડ બેટા, બસ અડવા અડ્યા વગર રમાડવાનું.
હોવે એમ.
ઓય, આ ભૂલી ગયો.
એના જો હાથમાં ઓલું હલવાઈ ગયું છે હેતાંશ.
કાપો કાપો.
હું લીંબુ ચિત્તલ ના હોય તો સારો હોય, બાકી તો
ચેતન ના છે મમ્મી? ક્યાં
લીંબુ ચિત્તલ ના
હિરોઈન
એ ક્યાં લીંબુડી છે?
નથી. ચિત્તલ
ઓ હિરોઈન
ક્યારે નથી.
વાડિયા છે,
જોઈ જ નહીં ક્યાંય, યાદ નથી હોતો.
વાડિયા તો મેન જ જોઈ લીંબુડી.
મકાનની પાછળ, મકાનની પાછળ.
હવે સાપુતારા જવું.
બોલો. જાય.
હાલો ગોટા બની ગયા તો હું ગોટા ખાઈ લઉં.
આવી હોય કેવા દાંત કાઢતી હોય, કોટામાં આવી ગઈ.
કેવી કોટામાં આવી જઈ.
મોટા પપ્પા પાસે આવે ને એટલે મજા આવી જાય.
મજા જ આવી જાય કે કેવી મજા આવે, કેવી મજા આવે હે?
હે, શું થયું? હાલો, હેતાંશ લાગી ગયો છે કામમાં. હું કોમેન્ટ આવી હતી?
કોમેન્ટ આવી હતી, તમે કે તગારો કેમ નથી મૂકતા ઉપરથી? હવે પાણી પર તો ગયા વર્ષે મૂકતા, આ વર્ષે વરસાદ આવ્યો પણ મૂક્યો નહીં.
હા,
કેમિકલ નાખ્યું ને એટલે બંધ થઈ ગયું છે. હવે ઝીરો પોઈન્ટ એક ટકો આવે છે, હવે પાછું નાખવાનું છે થોડું.
એ મજા આવી ગઈ. પણ એક સબસ્ક્રાઈબર એક વર્ષથી આપણા વિડીયો જોતા હશે એટલે એને યાદ હશે કે ગયા ચોમાસામાં લોકો તગારું મૂકતા અને ઉપરથી પાણી આવતું, એટલે નવાઈ વાત છે.
હવે કાલ જોર લાગે ને તગારું એટલે નથી.
હે હા, અને ઢોળી નાખે. હે, આ શું થયું?
અને ગોબર લીધું છે ને તો તો ધૂળું
આ ધૂળ છે જીવડું. ગાઈઝ, વેક્યુમ
લાવો ને.
જિંદગીમાં પહેલી વાર લીધું પણ મજા આવી ગઈ હેતાંશ ને તો. આ સાફ કરે છે હવે.
આ હું વાળું, આ વાળું કેમ?
કોઈ દી કામ ન કરતો કલર વગર.
તારે હેતાંશ રોજ ઘર વાળી નાખવાનું હો.
એ વાળું કેમ આને?
આમાં આમાં જ આવે બેટા, આમાં જ આવે એમ.
હે, એમ જ હોય. ચાલુ જ કર સામેથી.
તમે ચાલુ કરી દો બેટા.
હા,
તો જોયું કે હશે કોણ તે કોઈ હતી.
તે રાત્રે ઉઠીને જોયું તું?
પછી મેં પેટે જોયું
ઉઠીને જોવા ગયો, મેં જોયું એને પેલા ખાટલે જોયું, પછી અહીંયા જોયું, અહીંયા કોણ હતું હતું એમ. પછી પાછો ઓઢીને હુઈ ગયો.
તે આજે ક્યાં હોવાનું છે?
નીચે ઓલો વિડીયો જોવાનો છે. ઓલો પ્લેન ઓલો અમદાવાદમાં સ્ક્રેચ થયું ને, કેમ થયું ખબર?
કેમ સ્ક્રેચ થયું ને? એ બાજુ રિક્ષા અડી ગઈ હશે.
કે ના એ બા આ ખા કા હું ગન હું કહેવાય ગંદા ગંધારી ગંધારું પ્લેન બનાવ્યું હતું. હારું જે નાખવાનું ને હરખું ન નાખ્યું એને. એ છે ને એનારે બાંધવાનું થયું હોય તો પાછું મનાવડાવ્યું એને પાસે, એટલે હું ગંધારું મનાવડાવ્યું એટલે મને
જોજે ઓલા માથે પડશે. ના જોજે.
એક સબસ્ક્રાઈબરે, જો સાંભળો બધા, કેવી કોમેન્ટ કરી, કોમેન્ટ ને મેસેજ કર્યો મને ઈ કે તમે જે આજે વ્લોગ લાઈવ કર્યો એમાં આટલી મિનિટે તમે સોફા ઉપર બેઠા છો અને સોફા ઉપર પાછા પ્લગમાં એક ચાર્જર છે ને ચાર્જર ઉપર વીઆર લખેલું છે, તો એ કેમ? અને વીઆર નો અર્થ
તો
પછી હા, પછી મેં એમ કીધું
વર્ષા.
બતાડું ટીવી બતાડું.
મમ્મી અને પપ્પા જાત્રામાં ગયા હતા ને ચાર્જર ખોવાઈ ન જાય ને એટલે વીઆર એટલે વર્ષાબેન ખોખર રમેશભાઈ.
વીઆર મોલ વાળા માલિકનું હતું. વીઆર મોલ ના માલિકનું હતું. એમ આવ્યું છે.
હા, એ જોઈ ગયા. મેં ખબર તમને તમારા પાસે ચાર્જર માંગ્યું ગઈ કાલે, એટલે મેં અહીંયા ચાર્જિંગ કરીને હું હુઈ ગયો હતો.
એ સોફામાંથી વેક્યુમની ધૂળ કાઢીને અહીંયા આવી ગઈ જો.
એક બાજુથી નીકળે ને એક બાજુ ઉડે છે.
બારીએ.
એવું લે,
નહીં નહીં ભાઈ, તાર નથી સાફ કરવાની બેન, હજી વાર છે હો.
હજી વાર છે.
હજી ઘણી વાર સો મહિનાની વાર છે. સો સો મહિને મહિના હું સો પાણી પડ્યું.
એ એ તો ભાઈ ટીપું પડ્યું ઉપરથી.
હેતાંશ ઉપર પાણી.
તું જો ટી શર્ટમાં જો.
હે બગાડી નાખ તું.
તગારો મૂકવો પડશે.
એટલે બગાડી નાખ ને, બદલી નાખી નો હાલે. ટી શર્ટ કાઢ નાખ.
બે વાર બદલ્યા.
હાજી.
આવીને પછી જમવા મંદિરે ગયો તો ઈ ન વેચ્યા.
હેતાંશ ક્યાં જમવા ગયો હતો? કેતો બેટા, હાલ તો વિડીયો.
અક્ષય કે હે, ક્યાં ક્યાં મંદિરે ગયા?
ક્યાં ગયો હતો બેટા? તું બે હાલ. આપણે હેતાંશ ભલે ન કે તું બે.
મંદિરે નહીં.
તો ક્યાં?
રામાપીરના મંદિરે.
આ આ ઓય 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 સપના.
તો
હંસ વિહારની વાડીમાં ગયા હતા.
તાર મમ્મી તાર મમ્મી આવ્યા હતા?
એન પપ્પા.
તો
એન પપ્પા એકલા.
હું હતું ત્યાં જમવામાં? હું હતું?
દાળ ભાત.
ઊંધે ચાલુ
ભૂલી ગયો. છેલ્લે ખાધું હોય યાદ હોય ને, છેલ્લે હવે શરૂઆત ભૂલાઈ ગયો.
હેતને પૂછ્યું ને, હેતને પૂછ્યું ને હું ખાધું તો કે ઢેફલી. હવે હેતાંશને પૂછ્યું.
હા, હેતાંશ ને હવે તો તું કે.
હવે તું કે આ બે
આ ગોદડિયું કાઢ નાખ, કિલો વજન એનો થાય પાંચ કિલો.
હેતાંશ, આમ જો આજે છે ને આ આ બધાએ છે ને મેનુ હરખું કીધું જ ને, હવે તું વ્યવસ્થિત મેનુ કહેતો, તને યાદ છે કે નહીં?
શાક, રોટલી, ચપસી, મોહનથાળ, દાળ ભાત.
શાક શેનું?
શાક નામ નથી આવડતું.
રીંગણ બટેકાનું હશે.
બટેકાનું નહોતું હોય.
મિક્સ પંચફૂટિયું હશે.
તોય ખબર નથી, નામ નથી આવડતું. બટેકું હતું.
ગાઈઝ, એક અ, છોકરાઓ જે જે વિડીયો જોતા ને એક શીખવાડું વાત. ગમે ત્યારે કોક એમ પૂછે ને કે તમે લગ્નમાં ગયા હતા, જમવાનું શું હતું, તો તમારે એને સામેવાળા જવાબ આપવામાં પહેલું સ્વીટનું નામ બોલવાનું, કેમ કે આખી ડીશનું વજન તમારે સ્વીટ ઉપર હોય. સ્વીટ બે જાતની હોય ડીશમાં, એક લિક્વિડ હોય ને એક ઢેફલી ટાઈપની હોય. એટલે એવી રીતના કહેવાનું કે રબડી હતી, અ, મોહનથાળ હતો. એની સાથે પછી તમે શાકના નામ લ્યો. શાક ભાત હતું, શાક બે જાતના હતા. અ, એમાં બે બે જાતના શાક હોય, એક કઠોળનું હોય અને એક શાકભાજી વાળું, એટલે એ નામ લેવાના. પછી રોટલી પૂરી એ લેવાનું, પછી સલાડ પાપડ સુધી પોગવાનું અને છેલ્લે દાળ ભાત અથવા કઢી ભાત જે હોય ઈ છેલ્લે. એવી રીતના આખી કોકને કહેવાનું.
આ મારા લગ્નમાં સાથી હોય એમ.
કેમ?
તારા.
હું કે છે?
તારા બેનમાં લગ્નમાં સાથી હોય એમ લિપસ્ટિક કરીને.
અચ્છા, આજ કેમ લિપસ્ટિક કરી?
મારા ટી શર્ટ ના મેચિંગ ને હાથમાં આવી રીતે કરી લીધું.
એવું હાથમાં આવે? મારા હાથમાં હમણાં આવી હતી.
તમારે નો કરે ને?
પેલા હું લિપસ્ટિક કરતો.
બોલો. તઈ તને ના પાડતા તોય તું કરતો.
નખ રંગતો હેતાંશ.
હા, નખ રંગતો. આ લિપસ્ટિક હું નખ રંગતો.
પપ્પા ક્યાં જાય?
પ્રોગ્રામ છે ને આપણો સાપુતારા.
હા.
મીટિંગ છે. દીકે ને વિજયભાઈ બે બેઠા, મને લાગ્યું છે.
મને આવું.
જા જા.
તું જા એટલે કેન્સલ થાય, જા.
કોણ કરે છે? કોણ કરે?
તું
રૂબીન ઘર પાસે.
કોણ કરે? કોને કરે?
રૂબીના ઘર આગળ શેરીમાં.
કોની કોની ઘરે?
એમ હું કામ કરશો?
એમ હું કરવા કર્યું?
મમ્મીના ઘર પાસે.
બરાબર, એમ હું કરવા કર્યું કે હે?
મમ્મી વિડીયો જોવે ને એટલે મારશે જોજે.
ફરી કોઈ દિવસ એવું
જાઓ જાઓ જલ્દી જાઓ, મીટિંગમાં જાઓ તમે બે.
નહીં, હેતાંશ નહીં આવે, તું જા.
આમ જો કેજો સાપુતારા પ્લેનમાં જવું છે.
એ એ એ શું છે તારે?
એમ કે
ભલે એને જવું હોય તો.
પપ્પાએ કીધું.
અય ઉભરે, હું પપ્પાએ શું કીધું?
આવી ચિંતનભાઈ વેલણ લેતા આવો.
એટલે ચાલો, તો અત્યારે તમને રોટલીની રેસીપી આપવાના છીએ ગરમા ગરમ.
અક્ષર નો જો મારે.
ભાભી, આ તો ભાખરીનું વેલણ છે, રોટલીનું લાવું?
વાગે ને મારું વાગે રોટલીનું.
વાગે? તમે રેસીપી નથી આપતા?
હાલો ભાઈ, હાલો એ ભાઈ, આય ભાઈ, હાલ અહીંયા પુષ્પા.
કેવો હીરો એમ બેઠો છે. પુષ્પા પુષ્પા પુષ્પા.
યા યા જનેરીની હિરોઈન એમ કેતો.
આ શું કે ખબર? હું કેતો તો નહીં, ઓલા આપણે અંદર બેઠી ત્યારે હું કેતો તો
હા, તમારી ભત્રીજીને મળ્યો તો.
એમ નહીં.
કાકાની ભત્રીજી મળી હતી એમ.
આ પુષ્પા ને બે નું કે પુષ્પા કોઈ દી હોમ હોમવર્ક ન કરે એમ.
હા, હોમવર્ક નત કરતો તે ભાભી એમ કીધું હોમવર્ક કર લે, તે કે
હે
એ કે પુષ્પા કોઈ દી હોમવર્ક ન.
પુષ્પા કોઈ દી હોમવર્ક ન કરે.
મેં તું ક્યાં પણ પુષ્પા છો, કર લે. એ આ દાંત કાઢે આપણે. હું છું મારા ભાઈ ની એમ કે છે.
જા જલ્દી સાપુતારા, તારે પછી જે ખાવું હોય એ બનાવવાનું. જા જલ્દી મેનુ, પછી તું કેતો ને પછી બીજું ઓલું બનાવશે રીંગણાનું શાક.
વેલણ જો.
ભૂલાઈ ગયો, માંડ ભૂલો તો રોતા તે યાદ આવી ગયું રોવાનું છે.
નથી જવું
તારે જવું સાપુતારા પેરાગ્લાઇડ કરવા?
તો કાંઈ
હે,
કેવું ગાઈડ?
પેરાગ્લાઇડ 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 paraglide
Paragliding, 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 paragliding.
હા, કેન્ટિંગ. ચાલો પેલા ના ના આમનો કહું.
પેન્ટિંગ.
પેરાગ્લાઇડ એવું કે.
શરદી થઈ ગઈ છે હમણાં બહુ બધી, એટલે આજે સવારથી જ થઈ. નાકમાં પાણી પડે છે. એકમાં છે ને હળદર વાળું દૂધ અત્યારે બનાવી દે.
મને મારું નહીં, હું મારું નહીં.
સાઈડ.
તારે પીવાનું જ છે.
મને શું તારી છોકરીને પીવડાવે.
ચાલુ છે, નીચે ઉતર.
બે આ સાઈડ, આ સાઈડ.
ગેસ ચાલુ હોય ને ચડાય કોઈ દી.
તારે શીખવું છે?
નહીં, હા, પેલા હળદર ના પેલા દૂધ નાખવાનું, હળદર નાખવાની.
થઈ જાય.
આ કાળો કાળો નાખી
એ નથી ખબર તો પેલા હળદર દૂધ નાખવાનું, તો નાખવાનું, પછી હળદર નાખવાની.
બીજા હળદર વાળા દૂધમાં કાળા તલ નાખવાની એવું હેતાંશ કે.
શું છે એ?
અજમા છે.
અજમાના પેલા દૂધ નાખવાનું, પછી અજમા નાખવાનું, પછી આના.
નહીં, પેલા અજમા નાખવાના, પછી દૂધ નાખવાનું, પછી હળદર નાખવાનું. ઓકે.
હવે મૂકી દે, લે મને સાઈ.
આવડી ગયો ને? મમ્મીને કે આવડી ગયો.
મમ્મી, દૂધ બનાવતા આવડી ગયું.
જો તન ઈ ખુરશી કોની છે?
દાદુ.
મને છે ને હળદર વાળું દૂધ પીવું ને તો શરદી રેડી થઈ જાય. અને પપ્પાને છે ને ઈ લવિંગ, મમ્મી લવિંગ નું શું કરે? ઈ
લવિંગ ચાવે, લવિંગ લવિંગ ચાવી જાય, બે લવિંગ ચાવી જાય ને એટલે પપ્પાને શરદી મટી.
લવિંગ ચાવે મટી જાય. અને ઘરમાં મને અને પપ્પાને બેને શરદીની એલર્જી છે, એટલે એક કેળાથી એલર્જી થાય, કાંદાથી થાય અને એક ધૂળથી થાય. પણ એ કેવી ધૂળ?
અને જલ્દી થાય આદુથી.
હેનથી? આદુથી. જવા દ્યો. મને ધૂળ પણ કેવી કે કેટલા સમયથી ગાડલા પડી રહેલા હોય, એની અંદરની રજકણ હોય એ છે, સોફાની અંદરની રજકણ હોય, ત્યાં મારથી સુવાઈ ગયું હોય તો થઈ જાય. લગ્ન પ્રસંગમાં જે ગાડલા હોય એનાથી થઈ જાય. મને એવી કેટલી બધી જગ્યાઓ ખબર છે ત્યાં હું જાતો ન હોઉં, એટલે ઘણીવાર લગ્નમાં એમાં જાઉં ને તો હું ઘણીવાર ગાડલા ઉચકું ને બીજા બધા કામ કરી લઉં, પણ એ એક ન કરું. મને એમ થાય કે હું એકલો ઊભો છું, પણ ક્યાં ઘણી જગ્યાએ મેં કરી લીધા છે.
કરી લીધા છે.
આ આના પક્ષમાં જવાનું થાય ને ત્યાં પછી હું કામ કરી લઉં. પછી ખબર જ હોય બે દિવસ હું ખલવાઈ જવાનો છું, હાવ પતી જવાનું છે, અને તો એ કરી લઉં.
તોય કરી લે.
એટલે એવું છે,
કાલે ખબર જ હતી એને, હું ત્યાં હુશ ને તો કાલ મને શરદી થઈ જાય, તોય સુઈ ગયા.
સો ટકા ખબર હતી. વસ્તુ જો ત્યાં આમ થઈ જાય કે કાથી મને આ થવાનું છે, પણ અમુક વાર થાય એવું. હવે આ હેતાંશ ત્યાં સૂતો જ નહીં ગાડલા ઉપર, એને બેડ ઉપર જ હોવું છું. એટલે પછી એવું થયું. પણ આજ મેં કીધું તારે આજે ઉપર આવવાનું થતું નથી, આવવું હોય તો તું ગાડલામાં હોજે. આવું છે
આવી તમે પૈસા ઉપર ઓલા ખાટલા મુવાના
ખાટલા હું નહીં હું.
મુવાનું જ છે જે તાબર થાય.
જો
પપ્પાએ છે ને બે
ઠંડી છાશ બસ.
આ મને થોડું મને દે ને.
આમાં આપો.
હા,
હા પી લે. હું એમ કહેતો હતો, પપ્પાએ છે ને ગાડલામાં બે બાજુથી આ વેક્યુમ મારી દીધું, કપમાં દે, બે બાજુથી વેક્યુમ મારી દીધું.
કપમાં દે દે, કપમાં.
પણ અત્યારે પ્રોબ્લેમ એ છે કે ચોમાસું છે ને એટલે ભેજવાળી ઓલું થઈ ગયું હોય ગાદીની બધું, તો એમાંથી ખેંચાય નહીં.
કયા કપમાં? આમાં.
એટલે ઉનાળામાં હજી મારી દેવું ને એવું વેક્યુમ, એટલે મસ્ત થઈ જશે. તમારા ઘરે વેક્યુમ ના હોય, થોડીની એલર્જી હોય તો દંડા મારીને સાફ કરી શકો છો. એક ટાઇટલ છે, ભાભીએ હેતાંશને માર્યો, બાજુનો બ્લોગ છે, અઠ્ઠાણું હજાર વ્યૂ છે, તો બહુ ઝાઝા વ્યૂ આવ્યા. અને એ વ્લોગ જૂનો છે, આજથી એક વર્ષ પહેલાંનો. ત્યાંના વ્લોગ ને અત્યારના વ્લોગમાં ફરક ઘણો છે, પણ તમારે ખાસ જોવા જેવો છે, તો ક્લિક કરીને જોતા આવશો. ભાભીએ હેતાંશને માર્યો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.